જય જ્યોતિમાં બ્રહ્માણીમાં, જય રામાપીર. તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો બ્લોગની શરૂઆત કરીએ. વાગી ગયા છે 11 અને આજે છે શનિવાર. હજુ તો હમણાં જ શનિવાર ગયો, તેને પાછો ફરીથી શનિવાર આવી ગયો. દિવસો ફટ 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 જવા માંડ્યા. અને આજે રસોઈમાં બનાવવાના છે દાળ ભાત અને આ ધૂળી હવે તૈયાર જ છે, આવશે. તો ચલો, આધું આવે થોડી ઘણી થોડી રસોઈ બનાવી દઈએ, પછી આવશે એટલે આમ ને તેમ ને. તો જોઈ લો, દાળ ને ભાત પલાળીને રેડી કરી દીધા છે. Mummy, good morning.
Good morning. Har Har Mahadev.
જય માતા. Har Har Mahadev. શું કરો?
બોલો, કપડા નોખી મશીન.
ધોઈ છે નહીં હવે નોખ, ખાલી કોરો થવા જ નોખવાનો ને.
હમ. આવ કોણ?
તો વાયરો હે નહીં, ઠંડો પાસ.
હવ હવ આયા ચડશી રો શિવજી બાર નીકળશી.
હો.
શિવજી બાર આવશી. હવે પતારાનો પાણી ઠંડો અને ઘોડાનો ગરમ.
26 તારીખે શિવરાત્રી ને મહાકુંભ મેળાનો છેલ્લો દિવસ.
હમ.
બંધ કરો મોબાઈલ.
શું કરીએ તાણ હવે? લેસન જ કરવાનું હવે ગુજરાતીનું.
હા, ઊંઘ દેખાય, 12:45 વાગી ગયો. આરવ પણ આવી ગયો, આ ધૂળી પણ આવી ગઈ. 11 વાગ્યાની આવી હતી તો એ રમ રમ કરતી હતી નહીં આ ધૂળી.
એવું હતું.
ડિમ્પલ પણ આવી ગઈ અને પપ્પા ચાંદની ભૂખ લાગી નહીં પપ્પા, ઢોકળી હતી મૂડ એને આ મૂડ મરી છે ઢોકળી જોઈને.
કઈ નહીં, ભૂખ લાગી હતી. હા, ખાવાનું તો
મારો તો મરી નહીં ગયો.
તમને તો ભારી ભાવ.
અમે હવે તાર નેટ નો પ્રોબ્લેમ નહીં હોય, કારણ કે નેટ વાઈફાઈ આવી ગયું.
એવું હે?
નેટ તમારે આવતું નહીં હમણાંથી તો. તાણ બંધ જ બંધ થઈ જાય.
તે ચાંદનું વાઈફાઈ બંધ જ છે ને તાણ.
આજ આવ્યું ખાલી. તો કમ્પ્લેન કરે, પૈસા નહીં આપણે.
હાજ તો રસોઈ કરતા કરતા 12:45 વાગી ગયો છે. એ આધુડી ખાવા હેડ લેડા મમ્મી ખાવા
બેનને કે તમે બનાવી દેજો દેરાસર.
લેડો.
આવો.
બેને કે તમે બનાવી.
બોલો.
આવો.
આયા.
ચમો લેટ પડે તમે?
12 વાગે ના છૂટે.
જો 12 વાગે તે 12:45 થાય તમારે આવતા આવતા.
વાર તો થાય ને.
હું કહો પપ્પા?
થોડી વાર તો થાય.
મીઠું
નંખી પણ થોડું ચેક કરી જુઓ ચમચીથી પૈખો.
નહીં મજા આવે.
હા, એટલે નોખો એમ કહું. આવ્યું
કે લોગ હમેં યાદ કરેંગે.
મરચું નાખ્યું પણ સહેજ જ નાખ્યું.
81 નંબરનું ગીત આવ્યું.
કોણ નહીં પપ્પા અંદર?
ચાલીસા કરે તો મને યાદ જ નહીં તો કયા નંબર ઉપર હનુમાન ચાલીસા.
જિંદગી કી ના તૂટે.
તો અમે જઈએ છીએ. અમે ક્યાં જઈએ આપડે?
એ બ્લોગમાં કહું,
હે
ગાંધીનગર જયમીના રિસેપ્શનમાં.
જો અત્યારથી આજે તો સુઈ ગયો. મમ્મી કહું તારું.
આરામ તો કયો.
જયદીપના બધા પાછળ આવે છે, પિંકી બેન ને એવું.
પાછળ નહીં તો જતો રહ્યો છે દીપે. રામ ઝૂંપડીના આગળનો ભાગ જે બધું હતું ને જતો રહ્યો નહીં.
આ જો મોટેરા ચોકડી બધું જુઓ, બધું
મહાનગરપાલિકા આવી એટલે બધું રોડની આજુબાજુ બધું જ હટાવી દીધું.
હટાવી દીધું જો.
આવી ગયા છે મોઢેરા ચોકડી. બધું ખુલ્લું થઈ જેવું દેખાય નહીં.
જવાનું છે ગાંધીનગર. હા,
સરદાર પટેલ ગ્રુપ એસપી.
જોઈથી આ રીચું દેખાય ખુલ્લું. જરૂર ચા પીવી? ઉપસરપંચ ચા.
વાલા ખબર નહીં પડતી, છોકરી થઈ જાય, ટ્રાફિક થઈ જાય.
ટ્રાફિક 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 બ્રિજ થાય છે. પેલા રવિવારે તો અમે આપણે આરે રોડે હતો નહીં, અને ગુજારી આયા તો પાછો ફરીથી હજુ તો.
ગોઝારી આવ્યા શનિવાર.
હા, એટલો ખુલ્લો ખુલ્લો રોડ. અમદાવાદ જોઈ ના કરતો હોય જેવું સારું કેવું ને. હવે સાધન જ નહીં અમદાવાદ તો પણ હાઈવે ખરો એટલે.
આવો અમદાવાદ રોડ મજા આવી.
સુઈ પણ ગઈ, સુઈ પણ ગઈ અને આરવને પણ મૂડ નથી. ડીઝલ પુરાવી દીધું છે ને અમિત?
Diesel complete.
Complete ચોકરી. આગળ આગળ દોડ્યા જઈ, ફટાફટ ફટાફટ દોડ્યો, ડીઝલ જતું એ ખબર.
હજારનું હજારનું તો પુરાય, પણ હજારનું તો પુરાય.
અમ્મી
દારૂ થઈ ગયું નહીં, દેખાતું નહીં, ચશ્મા ઉતારી દે તાણ ખબર
તો બોલો.
પડી. સારું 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 દેખાય. સારું, ગાંધીનગરમાં એન્ટ્રી કરી એટલે મળીએ.
પિંકી બેન ને પણ આવે છે આગળ, મિત્તલ ને છે.
હા.
પિંકી બેન કેટલા કહેતા કલોલ નહીં, કલોલ થઈ ઓમ થઈ. પછી મળીશું.
આવી ગયા અમારા અભી ફરતી પાછા. હા, જેડીભાઈ, મિત્તલ, જયેશ કુમાર રિસેપ્શન ફાઇનલી આવી ગયા. હા, ચાલુ કર્યું આદુ. ના ના ભાઈ, આવો આરવી આવો. મંચુરિયન આ બાજુ આવતી રે. લે આદુ, આદુનું સ્પેશિયલ મંચુરિયન. હજી ભાઈ સૂપ પત નહીં.
પિંકીનો રૂમાલ, પિંકીનો મોબાઈલ, મિત્તલનો મોબાઈલ,
કેટલો બાકી છે સૂપ હજી આદુ તમારે? યાર નીકળે નહીં.
પિંકીનો હાથ રૂમાલ, મિત્તલનો હાથ રૂમાલ.
અભી પાછળ હસ હસ કરો.
અભી તો અભી જ છે ભાઈ અમારે.
અભી નહીં તો કભી નહીં.
કભી નહીં તો કભી નહીં.
અભી એકલા એકલા ફરો, પાછળ તો જીવ.
પાછળ એનું પેટ ભરે નહીં.
જયદીપ અને આ જયદીપ એકલો એકલો ફરે. હે, આજે મંચુરિયન આવી ગયું. અને આમાં આર્યન તો, અલે આર્યન તો આવ્યો જ ના. આર્ય મારું છોકરું કેટલી ઉતાવળ છે. જય માતાજી. કેટલી ઉતાવળ. હા,
પણ રહી ના જાય.
નહીં ખાવાના.
એ સારું આવું હતું
એ વારી
કઈ
ચાલો, પિંકી બેન નો બર્થડે આવે છે તો પ્લાનિંગ ચાલુ છે. ક્યાં જવાનું છે?
Marriage anniversary યાર મારા ભાઈ.
marriage એનિવર્સરી. સોરી સોરી, ભૂલ થઈ ગઈ.
જયેશ, તમે કઈ કહેશો?
અને જવાનું કઈ જગ્યાએ? દ્વારકા વાળો,
દ્વારકા, દ્વારિકાનો સસ્પેન્સ, દ્વારિકાનો નાથ.
દ્વારિકા વાળો જે કરે ખરું, દ્વારકા વાળો જો લઈ જાય ખરું. અને આ બહુ બીજી ફોટામાં. અને આ અડધી
ઊંઘી જઈ.
બાળકો પાછળ રમે છે ગાર્ડનમાં. હવે
બકા મિત્તલ,
જમી રહ્યા છીએ તો હવે ટૂંક સમયમાં નીકળીએ ઘરે જવા, બરાબર ને?
ઊંઘી જઈ. હા, વિશાલ ઊંઘી જઈ.
હા, અને અમારો પરમ મિત્ર વિશાલ અહીંયા છે.
બ્લોકમાં આવી ગયો.
એ બોલ, હેડો હેડો હવે હેડો.
આઈસ્ક્રીમ, વેનીલા, ચોકલેટ.
હેડો હેડો. ફોટોશૂટમાં એટલા બિઝી થઈ ગયા બોલ કે હેડવા નામ લેતા નહીં. પેલા ભાઈઓ રાહ જોવું.
બકા ક્યાં કર? પણ બકા, હું આજે શું કરું?
શું કરું?
બધા મને એમ કે છે કે આવો આવો આવો.
તું વિડીયો નહીં જોતી?
હાય.
હાય, આમ કરતા, આમ કરો. વિડીયો બધો જોવો ને એટલે.
હા, તમારે ગાડી અલગ જવાની હોય.
અલગ જાય.
આવો ને પિંકી બેન તમે.
હા હા, એ જ રસ્તો અમારો.
નારાયણ બાપુ,
નારાયણ બાપુના ઘરે રાંધેજા.
નારાયણદાસ બાપુ અમારા.
પોણી છે લઈ.
હા, આપણે જીમના બાપુને ઘેર જઈને એમના ઘેર પાણી પી લઈશું. જાણી દો હેડો.
પાછળ ગાડી આવી.
આ એ ઊભી છે, તમે હેડાડો તો હેડશી ગયો.
નીતિશભાઈ ની આબાના.
મને ખબર નથી પિંકી બેન. તો ચલો જઈએ ત્યાં.
વાહ, કટ્ટુ કટ.
દરવાજો ખુલ્લો આવી ગયા છે મિત્રો. રામાપીરના મંદિર રાધેજા, નારાયણદાસ બાપુના ત્યાં. હા, જય
અમે જે પોણી પેલા હતા.
જય રામાપીર,
તું તો રહી જાય નહીં.
અંદર અંદર ફોટો અંદર પર.
જય રામાપીર. અમારા નારાયણદાસ બાપુ. જય રામાપીર.
જય રમાધણી.
અલખ ધણીની જય. પાઠ કરો જો જરી આવી બનશે ગરબા હોય ને પાઠ પૂરવાનું યાર.
14 તારીખે, 14 તારીખ અત્યારે કોઈ નહીં.
લા. જય રમાધણી.
ગાડી આવી સીધી ચાવી પડી જતી હોય.
જય રમાપી. જૂના જોગી અમાર રાધેજા મહારાજને ત્યાં બહુ જોરદાર મંદિર બનાવ્યું નહીં દીદી? આપણે આવ્યા હતું. હા.
એ વખત જૂનું મંદિર હતું ને.
જય રામા.
અંદર અંદર પડતા મોટા
હા, આવી ગયા રમાપીરના પરચા.
શું કરો એટલે ના હોય.
રાખો રાખો, નીકળીએ હવે ઘરે.
ચાય ના પીધી ના ચાલે.
એ તો આવી ગયું, એ તો આવી ગયું.
આઈ ગયું, આઈ ગયું.
આ જો તા ભાવ હતો તે બધા વાળા આયા ના આયા.
તમારો ભાવ હતો ના આવ્યો હવે.
જય રામાપીર, જય રામાપીર.
પિંકી બેન ને બોલવું કોક બોલી દો.
જય રમાધણી, આવું ના સારું રાખજો.
જય રામ આપી.
દશરથભાઈ બોર્ડ બતાવો, દશરથભાઈ.
ટૂંક સમયમાં આવીએ છીએ અહીંયા.
હા
દશરથભાઈ બતાવો, દશરથભાઈ આપણે દશરથભાઈ બહુ
તમે ચપ્પલ પહેર દો.
નીતેશભાઈ આવજો, તાર મળીએ. આવજો ભાભી. હા, બાય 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 બાય. જય રમાધણી. સજ્યા મહારાજ, લે આવજો. હા, બધાની માનતાઓ પૂરી થઈ ગઈ. કુડા
હન બાકી જો હજુ.
લે આવજો મહારાજ. જય રમાપી, જય રમાપી.
આજો. મસ્ત બનાવ્યું ની મંદિર, સરસ બનાવ્યું મહારાજ એમની.
એ આવજો.
છોબડી.
આપણી
ચાલો હવે ઘરે મહેસાણા.
મહેસાણા સ્વાગત કર્યું.
અલ્યા કુકો બસે કુકા કા બસે કુકા જીડી બાઈ આ ગઈ. ચાલો ત્યારે પછી મળીશું. Bye bye.
જય માતાજી મિત્રો, આવી ગયા છીએ ઘરે હવે. હા તો જો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બોલો, શું થયું? નહીં આવતા જયદીપને?
હા, સારું સારું. બોલો, કઈ કેવું છે તમારે? એન્ડિંગ કરું છું વિડીયો.
બસ હવે ઊંઘી જઈ, થાક લાગે. પેલો છોકરો ને કાઢ્યો.
ચાલવાનું એ ભૂલી ગયા. છોકરા બાપડા થાકી ગયો. જય માતાજી, ગુડ નાઇટ.